દરેક પણ એક નવી તક લઈને આવે છે ફક્ત ઓળખવાની જરૂર છે એવરી મોમેન્ટ અ ન્યુ ઓપોર્ચ્યુનિટી યુ જસ્ટ નીકો સમય અને વિશ્વાસ બંને તૂટે તો પાછા નથી મળતા ઇફ બોથ ટાઈમ એન્ડ ટ્રસ્ટ આર બ્રોકન દે કેનોટ બી રિકવર્ડ નાની નાની ખુશીઓથી જ મોટું સુખ બને છે

If you want peace in life then reduce your desires Stop worrying about what you haven't got enjoy what you have vichar The power to change destiny lies in a person's thoughts ધીરજ રાખનારને ક્યારેય ખાલી હાથ પરત નથી આવવું પડતું વન હુ ઇઝ પેશન્ટ નેવર હેઝ ટુ રિટર્ન એમટી હેન્ડેડ માણસ નું સૌંદર્ય તેની બોલીમાં છુપાયેલો હોય છે ધ બ્યુટી ઓફ અ મેન ઇઝ હિડન ઇન હિઝ સ્પીચ જે માણસ બોલવાથી પહેલા વિચારે છે તે ક્યારેય પસ્તાતો નથી ધ મેન હુ થિંક્સ બિફોર સ્પીકિંગ નેવર ગેટ્સ હર્ટ સમય સૌથી મોટો ઉપચારક છે ટાઈમ ઇઝ ધ ગ્રેટેસ્ટ હીલર જેની પાસે પ્રેમ છે તે દુનિયાનો સૌથી ધનિક માણસ છે ધ વન હુ હેઝ લવ ઇઝ ધ રિચેસ્ટ મેન ઇન ધ વર્લ્ડ જીવન ટૂંકું છે પણ યાદો લાંબી ચાલે છે લાઈફ ઇઝ શોર્ટ બટ મેમરીઝ લાસ્ટ લોંગ દયા એ સૌથી સુંદર ગુણ છે જે માણસને મહાન બનાવે છે કાઇન્ડનેસ ઇઝ ધ મોસ્ટ બ્યુટિફુલ ક્વોલિટી વિચ મેક્સ અ મેન ગ્રેટ ભૂલો દરેક કરે છે પણ સ્વીકારવું મોટાપણું છે એવરી વન મેક્સ મિસ્ટેક્સ બટ ઇટ ઇઝ ગ્રેટ ટુ એડમિટ માણસે હંમેશા નમ્ર રહેવું જોઈએ કારણ કે વૃક્ષ ફળથી જોકે છે મેન શુડ ઓલવેઝ બી હાંબલ Because the tree is bowed by its fruits. Shanti If you want to achieve peace, control your mind. Vishwas If trust is broken the relationship ends. After every night comes the need for mourning. નાની સફળતા પણ મોટી ખુશી આપી જાય છે ઇવન સ્મોલ સક્સેસ ગિવ્સ ગ્રેટ હેપીનેસ સાચા માણસ અને સાબિત થવાની જરૂર નથી અ ટ્રુ મેન ડઝ નોટ નીડ ટુ પ્રૂવ હિમસેલ્ફ વિચાર સારા હોય તો પરિણામ પણ સારું જ આવે છે ઇફ ધ થોટ્સ આર ગુડ દેન ધ રિઝલ્ટ આર ઓલ્સો ગુડ જે વ્યક્તિ પોતાનું જીવન બદલવા તૈયાર છે તે દુનિયા બદલી શકે છે ધ પર્સન હુ ઇઝ રેડી ટુ ચેન્જ હિઝ લાઈફ ચેન્જ કારણ કે મન જ ભગવાનનું સ્થાન છે કીપ યોર માઇન્ડ પ્યોર બિકોઝ માઇન્ડ ઇઝ ધ પ્લેસ ઓફ ગોડ જેનો ઈરાદો મજબૂત છે તે જ આગળ વધે છે સાથી હોય છે તે સચો મિત્ર છે ધ પર્સન હુ સપોર્ટ અધર્સ ઇન ધર સોરો ઇઝ અ ટ્રુ ફ્રેન્ડ જીવનમાં હારવાનો ડર ન રાખો પ્રયાસ ન કરવાનો રાખો ડોન્ટ બી અફ્રેડ ઓફ લુઝિંગ ઇન લાઇફ ડોન્ટ બી અફ્રેડ ઓફ ટ્રાઇંગ જે વ્યક્તિ પોતાની ભૂલોમાંથી શીખે છે તે ક્યારેય નથી હારતો ધ પર્સન હુ લર્ન્સ ફ્રોમ હિઝ મિસ્ટેક્સ નેવર લુઝ પ્રેમનો અર્થ છે બીજાનું સુખ જોવું લવ મીન્સ સીંગ ધ હેપીનેસ ઓફ અધર્સ મનમાં શાંતિ હોય તો દુનિયા પણ શાંત લાગે છે ઇફ દેર ઇઝ પીસ ઇન ધ માઇન્ડ ધ વર્લ્ડ ઓલ્સો સીન્સ પીસફુલ દરેક માણસ પોતાના વિચારનું પ્રતિબિંબ છે એવરી મેન ઇઝ અ રિફ્લેક્શન ઓફ હિઝ ઓન થોટ્સ સુખી રહેવું હોય તો અપેક્ષા ઓછી રાખો ઇફ યુ વોન્ટ ટુ બી હેપી હેવ લો એક્સપેક્ટેશન્સ દરેક દિવસ એક નવો પાઠ શીખવે છે એવરી ટીચર્સ અ ન્યુ લેસન ગુસ્સો શાંત થાય ત્યારે નિર્ણય લો ટેક અ ડિસિશન વેન ધી એન્ગર સબસાઇડ્સ સમયને સમજીને વાપરવો એ જ બુદ્ધિ છે અન્ડરસ્ટેન્ડિંગ ટાઈમ ઇઝ ધ વિઝડમ ઓફ ટ્રેડર્સ બીજાની સફળતામાં આનંદ માણવો એ મહાનતા છે To rejoice in the success of others is greatness. Potana sapna mate mahenat karo, bhaagya apamele saath apashe. Work hard for your dreams, luck will automatically support you. Manushya je vichareche, teje baneshe. Man becomes what he thinks. Je manas manthi saaf che, tene darwani jarur nathhi. A man who is pure in mind has nothing to fear. There is God's blessing in every moment. True religion is to keep others happy. Keep smiling, life will become easier. મનમાં આશા હોય તો રસ્તો પોતે મળી જાય છે ઇફ દેર ઇઝ હોપ ઇન ધ માઇન્ડ ધ વિલ ઓટોમેટિકલી બી ફાઉન્ડ બીજાના દુઃખ ને સમજવું એ જ સાચી માનવતા છે અન્ડરસ્ટેન્ડિંગ ધ સફરિંગ ઓફ અધર્સ ઇઝ ટ્રુ હ્યુમેનિટી દરેક સંબંધમાં સન્માન રાખો પ્રેમ આપમેળે ટકી જશે હેવ રિસ્પેક્ટ ઇન એવરી રિલેશનશીપ